નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં નિરાધાર વ્યક્તિને સામાજિક કાર્યકર દ્વારા સુરક્ષિત આશ્રય મળ્યો. લુણાવાડાના જાહેર માર્ગો પર લાંબા સમયથી એક નિરાધાર ભાઈ ભટકી રહ્યા હતા. તેઓ કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવતા, કોઈ નાસ્તો આપે તો ખાઈ લેતા. ફાટેલા કપડાં અને તૂટેલા ચપ્પલમાં તેઓ ઘણા વર્ષોથી નાયા વગરના ફરતા જોવા મળતા હતા. ત્યારે લુણાવાડાના સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યાની નજર આ નિરાધાર ભાઈ પર પડતા તેમણે તેમની પૂછપરછ કરી. સોનલબેનને જાણવા મળ્યું કે તેઓ બોલી પણ શકતા નથી અને ખૂબ જ લાચાર સ્થિતિમાં હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સોનલબેને તુરંત લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈનો સંપર્ક કર્યો. જે એસ વલવીએ પણ માનવીય અભિગમ દાખવીને તાત્કાલિક પોતાનો સ્ટાફ તે સ્થળે મોકલી આપ્યો. ત્યારબાદ નિરાધારભાઈને યોગ્ય આશ્રય મળી રહે તે માટે સોનલબેને બાયડ ખાતે આવેલા જયંબે મંદબુદ્ધિ ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક સાધ્યો. પોલીસ પ્રશાસનનો માનવીય અભિગમ અને સોનલબેન પંડ્યાએ એક જવાબદાર નાગરિક તરીકેનું કરેલું આ કાર્ય ખરેખર ઉત્તમ અને પ્રેરણાદાયક છે. તેમના પ્રયાસોથી એક નિરાધાર વ્યક્તિને સુરક્ષિત આશ્રય મળી શક્યો.
નથી ખાવું? આ ભાવે છે? મમ્મી છે? મમ્મી, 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 પપ્પા, દાદા, દાદા. હે ભાઈ, ગામ, ગામ કયું ગામ છે તમારું? નહીં ખબર? કઈના છો? અહીંના જ. હું આવું તમારા ઘેર? ચલો, જવું છે તમારા ઘરે મૂકવા આવું? આવું મૂકવા? અહીંયા જ રહેવું છે? અહીંયા જ. ઘર ક્યાં છે? ઘર, ઘર ક્યાં છે? ઓળખો છો ભાઈને? ઓળખો છો?